નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સાબરકાંઠાના ઈડરના મુડેટીના પાસેના ડુંગર પર જંગલ વિસ્તારમાંથી માનવ કંકાલ મળ્યું... સાબરકાંઠામાં અંદાજિત 5 થી 6 મહિના કરતા વધારેનો માનવ કંકાલ મળી આવ્યું... એક માથાનો ભાગ અને પગ સાથે 2 થી 3 કંકાલ મળ્યા... ઈડર પોલીસને જાણ થતા પોલીસે ઘટના સ્થળે પહોંચી કંકાલ એકત્ર કર્યા... જંગલ વિસ્તારમાં એક તરફ કંકાલ બીજી તરફ ચપ્પલ અને સાડી મળી આવી... ફોરેસ્ટ વિભાગના પહાડો અને જંગલ વિસ્તારમાં પેટ્રોલિંગ થતું હોય ત્યારે નજર કેમ ન આવ્યું તેના પર પણ સવાલો ઊભા થયા... ફોરેસ્ટ વિભાગના જંગલ અને પહાડોમાં પેટ્રોલિંગના નામે માત્ર કાગળ પર હોય શકે તેમ લાગી રહ્યું છે... પોલીસે માનવ કંકાલ FSL તપાસ માટે મોકલી આપ્યું... આગળની વધુ તપાસ ઈડર પોલીસે હાથ ધરી... રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.